DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા પૂરી થયા બાદ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ કરનાર તમામને પોલીસે અટકાયત કરી હતી. વડોદરામાં રવિવારે રાત્રે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા પૂરી કરી પરત રવાના થઈ રહ્યા હતા. આ સમય દરમિયાન ક્ષત્રિયોના એક જૂથે ધસી આવીને જય ભવાનીના સૂત્રો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જે તમામની પોલીસે અટકાયત કરી હતી. શહેરમાં મુખ્યમંત્રીની જાહેર સભા હોવાથી પોલીસે કોઈ વિરોધ ન થાય તે માટે સવારથી જ મહિલાઓ સહિતના ક્ષત્રિય નેતાઓને નજરકેદ કર્યા હતા. જાહેર સભાના સ્થળે પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સભા તો શાંતિથી પૂર્ણ થઈ, પરંતુ જેવા મુખ્યમંત્રી જવા રવાના થયા તે તરત જ તેમના કાફલા આગળ કેટલાક યુવાનો ધસી આવ્યા હતા અને જય ભવાનીના નારા સાથે વિરોધ કર્યો હતો. પોલીસ અને જાસૂસી તંત્ર અહીં ઊંઘતા ઝડપાયા હતા.
ભાજપનો વિરોધ નથી કરતા, પણ ભાજપ અમારું સાંભળતી નથી. અમે અમારા સમાજ માટે છે.
કયા વિસ્તારના છો?
ગોરવા ગામના છો તમે બધા? કેટલા લોકો આવ્યા?
લોકશાહીમાં વિરોધ કરવા માટે પણ અધિકાર નહીં આપતા ભાજપ.
નારી કે સન્માન में
ભાજપના જે કાર્યકરો છે, ભાજપના કાર્યકરો તરીકે આ લોકો આવેલા અને એમાંથી 4થી 5 માણસો તો અંદરથી જ નીકળેલા. અને એ વખતે અમારી સાથે પોલીસની મદદમાં જે બીજેપી પાર્ટી છે એ પાર્ટીના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ પર હતા, પણ એમને પણ આ લોકો ઓળખી શકેલા નહીં. અને જ્યારે સીએમ સાહેબનો કોન્વે પસાર થયો ત્યારે એમને જય ભવાનીના સૂત્રો કરેલા.
કોણ હતા એ લોકો? કોણ છે?
નથી ઓળખ નથી થઈ. ગોરવા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે ડિટેન કરીને અને વધુ વિગતવારની અમને નહીં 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 નહીં, કોન્વોય નીકળી ગયા પછી બહાર નીકળ્યા.
સામે જ આવી ગયા હતા એ લોકો?
શું કહીને એ લોકો બેઠા આયા હતા? શું કહીને આયા હતા એ લોકો?
કોણ?
એ લોકો કેવી રીતે અંદર કેવી રીતે?
અંદર કાર્યકર તરીકે આવેલા.
એટલે આપણે અગાઉ શંકાસ્પદ લાગ્યા હતા?
નહીં નહીં નહીં, કોઈ શંકાસ્પદ નહીં. ને પાર્ટીના જે માણસો છે ગેટ પર હતા એમને પણ કોઈ શંકાસ્પદ નહીં લાગ્યા. ભાજપનો કેસ હતો કે નહીં એ મને બહુ આઈડિયા નથી, પણ એ કાર્યકરોના વે હતા.
કેટલા લોકોને અટકાયત કરી છે?
5થી 7 જણા છે અને એની પૂછપરછ કરીને તમને વિગતવાર આપીએ, વિગત કોણ કોણ છે.
Thank you sir.